9, વિદ્યુત તથા પરિપથ. ચાલો, સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. વિદ્યુત આપતું સાધન કયું છે? વિદ્યુત કોષ. વિદ્યુત વાપરતું સાધન વિદ્યુત બલ્બ. વિદ્યુત બલ્બને કેટલા ટર્મિનલ હોય છે? 2. વિદ્યુત કોષ શામાંથી વીજળી ઉત્પન્ન કરે છે? રાસાયણિક પદાર્થોમાંથી. વિદ્યુત સુવાહક પદાર્થ કયો છે? તાંબાનો તાર. વિદ્યુત અવાહક પદાર્થ કયો છે? તો કે પ્લાસ્ટિક. અને થર્મોકોલ કેવો પદાર્થ છે? તો કે વિદ્યુત અવાહક. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. પ્રકાશ ઉત્પન્ન કરતા બલ્બમાંના પાતળા તારને ફિલામેન્ટ કહે છે. વિદ્યુત બલ્બ કે અન્ય ઉપકરણો ચાલુ બંધ કરવા સ્વિચનો ઉપયોગ થાય છે. વિદ્યુત કોષનો ધાતુના પતરાવાળો ભાગ એ ઋણ ટર્મિનસ છે. વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ તૂટી ગયો હોય અને ઉડી ગયેલો બલ્બ કહેવાય. વિદ્યુત કોષમાં 2 ટર્મિનલ હોય છે અને વિદ્યુત પરિપથને તોડવા વપરાતા સાધનને સ્વિચ કહે છે. ચાલો, નીચેના પ્રશ્નના ઉત્તરો છે એ ફક્ત એક શબ્દમાં આપો. ટોર્ચના બલ્બને શામાંથી વીજળી મળે છે? વિદ્યુત કોષ. વિદ્યુત કોષનો ધાતુની ટોપી જેવો ભાગ કયો છે? ધન. વિદ્યુત કોષનો ઋણ ટર્મિનસ તો ધાતુની તકતી. ટોર્ચ ચાલુ કરતા તેના બલ્બનો કયો ભાગ પ્રકાશ થાય છે? ફિલામેન્ટ. વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ તરફ હોય છે? ધનથી ઋણ. ચાલો, એના પછી સાચા ખોટા આપેલા છે. પેલું, વિદ્યુત કોષમાં વિદ્યુત ઉત્પન્ન થાય છે. સાચું. વિદ્યુત કોષને ટર્મિનલ હોતો નથી. ખોટું. વિદ્યુત પરિપથ પૂર્ણ થાય ત્યારે વિદ્યુત પ્રવાહનું વહન થતું નથી. ખોટું. આપણું શરીર વિદ્યુત અવાહક છે. ખોટું. તાંબાનો વાયર વિદ્યુત સુવાહક છે. સાચું. વિદ્યુતના સ્ત્રોત વિના વિદ્યુત પરિપથ પૂર્ણ થયો ન કહેવાય. સાચું. વિદ્યુત પ્રવાહ ધાતુમાંથી પસાર થઈ શકે છે. સાચું. અને વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે છે, તો કે ખોટું. ચાલો, એના પછી નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, વિદ્યુત કોષનો ઉપયોગ શામાં થાય છે? તો કે રેડિયો, ઘડિયાળ, કેમેરો, torch, remote control, gas geyser, રમકડા વગેરેમાં. વિદ્યુત કોષને કેટલા ટર્મિનલ્સ હોય છે અને ક્યાં ક્યાં? તો કે 2, ધન અને ઋણ. વિદ્યુત કોષ ક્યારે વીજળી આપતો બંધ થાય? તો કે વિદ્યુત કોષમાં રહેલા રસાયણો વપરાઈ જાય ત્યારે વીજળી આપતો બંધ થઈ જાય. વિદ્યુત કોષનો સિદ્ધાંત શું છે? તો વિદ્યુત કોષનો સિદ્ધાંત રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર છે. વિદ્યુત પરિપથ પૂર્ણ થયો ક્યારે કહેવાય? તો કે વિદ્યુત પ્રવાહનું વહન થવાના સળંગ માર્ગને વિદ્યુત પરિપથ પૂર્ણ થયો એમ કહેવાય. બલ્બ ફ્યુઝ ઉડી ગયો એમ શા પરથી કહી શકાય? તો કે બલ્બની અંદર રહેલ ફિલામેન્ટ તૂટે છે ત્યારે ફ્યુઝ ઉડી ગયો તેમ કહેવાય. ચાલો, એના પછી વ્યાખ્યાઓ આપેલી છે. વ્યાખ્યાઓ આપણે જોઈએ. પેલી વ્યાખ્યા છે વિદ્યુત પરિપથ. વિદ્યુત પ્રવાહ વહેવાના સળંગ માર્ગને વિદ્યુત પરિપથ કહે છે. વિદ્યુત સુવાહક પદાર્થ કોને કહેવાય? જે પદાર્થોમાં વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે તેને વિદ્યુત સુવાહક, અને અવાહક તો કે જે પદાર્થોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે નહીં તેને વિદ્યુત અવાહક પદાર્થ કહેવામાં આવે છે.
ચાલો, એના પછી સાતમો પ્રશ્ન છે. સાતમા પ્રશ્નમાં પહેલો પ્રશ્ન, વિદ્યુત કોષની આકૃતિ, એટલે આકૃતિ દોરવાની. આકૃતિ દોર, નામની દર્શાવવાળી આકૃતિ. આ ધન ભાગ છે, ઋણ ભાગ છે, જસત અને રાસાયણિક પદાર્થો. ટૂંકમાં વર્ણવો. જો ધાતુના પાત્રમાં રાસાયણિક પદાર્થો ભરેલા હોય છે, તેના ઉપરના ભાગે ટોપી જેવો આકાર જે હોય છે તેને ધન અને નીચેનો ભાગ ઋણ હોય છે. વિદ્યુત કોષમાં રહેલ રાસાયણિક પદાર્થો વીજળી ઉત્પન્ન કરે છે. આ રાસાયણિક પદાર્થો વપરાય છે ત્યારે વિદ્યુત કોષ નકામો બને છે. વિદ્યુત કોષનો ઉપયોગ રેડિયો, ઘડિયાળ, કેમેરો, torch, remote control, gas geyser, રમકડા વગેરેમાં થાય છે. ચાલો, એના પછી બીજો પ્રશ્ન આપણે જોઈએ. ટોર્ચના બલ્બની નામ નિર્દેશનવાળી આકૃતિ તમારે દોરવાની છે. આ દોરેલી આપેલી જ છે અને તમારે એની રચના સમજાવવાની છે. ચાલો, ટોર્ચના બલ્બમાં કાચનો ગોળો હોય છે. કાચના ગોળાની અંદર મધ્યમાં પાતળો ગૂંચળામય તાર હોય છે, જેને ફિલામેન્ટ કહે છે. વિદ્યુત પ્રવાહ પસાર થતાં ટોર્ચનો આ ભાગ પ્રકાશિત થાય છે. ફિલામેન્ટ બે મોટા તાર સાથે જોડાયેલા હોય છે, જેમાંથી એક તાર બલ્બના ઢાંચા સાથે અને બીજો આધાર કેન્દ્ર પર ધાતુની અણી પર જોડાયેલ હોય છે. બલ્બના આધાર પર ધાતુનો ઢાંચો અને ધાતુની અણી એ બલ્બના બે ટર્મિનસ છે. તેઓ એકબીજાને અટકે નહીં તે રીતે ગોઠવેલા હોય છે. ચાલો, એના પછી ત્રીજો પ્રશ્ન, વિદ્યુત પરિપથમાં સ્વિચનો ઉપયોગ. તો વિદ્યુત પરિપથમાં સ્વિચ વડે વિદ્યુત પ્રવાહનું વહન ચાલુ તેમજ બંધ કરી શકાય છે. સ્વિચને બંધ સ્થિતિમાંથી એટલે કે ઓન સ્થિતિમાં લાવવાથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે અને ઓફ કરવાથી તે બંધ થઈ જાય છે. ચોથો પ્રશ્ન આપેલો છે કે વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે કઈ કઈ કાળજી લેશો? તો કે પહેલી કાળજી કે પ્લગમાં સીધા વાયર કદી જોડીશું નહીં. બીજી, બે વાયર જોડતી વખતે ટેપનો ઉપયોગ કરીશું. ત્રીજું, પાણીવાળા હાથે સ્વિચને અડકશું નહીં. અને ચોથું, ઉપકરણ જોડાણ સમયે સ્વિચ બંધ રાખીશું. ચાલો, એના પછી પાંચમો પ્રશ્ન આપણે જોઈએ તો પાંચમા પ્રશ્નમાં એક આકૃતિ આપેલી છે. આ આકૃતિ પરથી તમારે બલ્બ શા માટે પ્રકાશિત થઈ શકતો નથી એ કહેવાનું છે. આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં ટેસ્ટરનો હાથો પ્લાસ્ટિકનો છે, એટલે કે આ હાથો છે બી નંબરનો એ પ્લાસ્ટિકનો છે. પ્લાસ્ટિક છે એ અવાહક પદાર્થ છે, એટલે અવાહક પદાર્થ હોય એમાં વિદ્યુત પ્રસાર થઈ શકે નહીં. એ અને બી વચ્ચેનો ભાગ સળંગમાર વાહક તારથી જોડાયેલો નથી. આમ આ વિદ્યુત પરિપથ અપૂર્ણ કહેવાય, તેથી બલ્બ પ્રકાશિત થઈ શકતો નથી. ચાલો, એના પછી છઠ્ઠો પ્રશ્ન આપેલો છે. આપેલ આકૃતિમાં દર્શાવેલ ચિત્રને પૂર્ણ તમારે કરવાનું છે. તો આ ગ્લોબને છે એ અહીં જોડવાનું છે અને પાવર સાથે જોડવાનું છે, વિદ્યુત કોષ સાથે. ચાલો, હવે જોઈએ છેડાઓને કેવી રીતે જોડવા પડશે. તો કે આપેલ આકૃતિમાં વિદ્યુત કોષ અને બલ્બના બંનેના નીચેના ટર્મિનલ જોડાયેલા નથી. તેવી જ રીતે સ્વિચ બોર્ડમાંથી નીકળેલા વાયરો જોડાયેલા નથી. બાજુમાં દર્શાવેલ આકૃતિ પ્રમાણે વિદ્યુત કોષ અને સ્વિચ બોર્ડના છેડાના જોડાણથી બલ્બ છે એ પ્રકાશિત થશે. એટલે કે આ વિદ્યુત કોષ અને સ્વિચને આપણે છે એ જોડાણ કરીએ તો બલ્બ પ્રકાશિત થશે. ચાલો, સાતમો પ્રશ્નમાં આપેલો છે કે કેટલાક વિદ્યુત ઉપકરણોના નામ લખો કે જેમાં વિદ્યુત સ્વિચ તેની સાથે સાથે જ સંકળાયેલ હોય. તો કે ટીવીમાં હોય, કુલરમાં હોય, એસી છે, વોશિંગ મશીન છે, મિક્સર છે અને ઓવન.
ચાલો, એના પછી બાજુમાં એક આકૃતિ આપેલી છે. એ આકૃતિમાં છે એ પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે કે નહીં? જો થાય તો કારણ આપવાનું, ન થાય પણ કારણ આપવાનું. કારણ આપો. ના, બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે વિદ્યુત કોષના ધન અને ઋણ ટર્મિનલ્સ વાયર બલ્બના જુદા જુદા ટર્મિનલ સાથે જોડવાને બદલે એક જ ટર્મિનલ સાથે જોડાયેલ છે, જેથી છે એ બલ્બ પ્રકાશિત થશે નહીં. ચાલો, એના પછી નવમો પ્રશ્ન આપેલો છે. તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે? સમજાવો. કારણ કે રબર એ વિદ્યુત અવાહક પદાર્થ છે, તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી. જો સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન રબરના મોજા પહેરે છે અને ખુલ્લા વાયરને અટકી જાય છે, તો તેને પહેરેલા રબરના મોજામાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થઈ શકવાના કારણે તે સુરક્ષિત રહી શકે છે. ચાલો, તફાવત આપેલો છે વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહક. વિદ્યુત સુવાહકમાં શું આવે છે? તો કે તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે અને અવાહકમાં તેમાંથી પસાર થઈ શકતો નથી. ઉદાહરણમાં લોખંડ, તાંબુ જેવી ધાતુ અને અવાહકમાં રબર, પ્લાસ્ટિક અને એબોનાઇટ. ચાલો, એના પછી વર્ગીકરણ કરવાનું છે. સુવાહકમાં અને અવાહકમાં કયા કયા પદાર્થો આવશે? તો કે સુવાહકમાં છે લોખંડની સોય, ચાવી, ગ્રેફાઇટ, એસિડ, એલ્યુમિનિયમ, માનવ શરીર અને ક્ષારયુક્ત પાણી. અવાહકમાં તો કે ચામડું, એબોનાઇટ, પ્લાસ્ટિક, ઊન, રેશમ, શુદ્ધ પાણી, રબર અને હવા. ચાલો, 10મા પ્રશ્નમાં છે એમાં મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, પ્રયોગ આપેલો છે. હેતુ શું છે? તો કે આપેલ વસ્તુઓ વિદ્યુત સુવાહક છે કે અવાહક તે તપાસવું. સાધન સામગ્રીમાં આપણે જોશે બલ્બ, વિદ્યુત કોષ, રબર બેન્ડ અને વાયર. બાજુમાં જે આકૃતિ આપેલી છે તેવી જ આકૃતિ છે એ તમારે સામે દોરવાની રહેશે. હવે આપણે પ્રયોગ પદ્ધતિ લખીએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત પરિપથ તૈયાર કરો. છેડા એ અને બીને યોગ્ય અંતરે રાખો. એ અને બી એક પછી એક આપેલ વસ્તુઓ સાથે જોડો. તે દરેક વખતે બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં તે ચકાસો અને પછી અવલોકન કરો. ચલો, હવે આપણે રબર લઈએ તો બલ્બ પ્રકાશિત થાય? ના, એટલે એ અવાહક છે. લાકડાની પટ્ટીથી ના, અવાહક. પેન્સિલથી ના, અવાહક. ચાવી છે એ બલ્બ પ્રકાશિત થાય છે માટે સુવાહક. પેન્સિલની રિફિલ ના, અવાહક. દીવાસળી અવાહક. સેફ્ટી પિન છે એ સુવાહક, કારણ કે તે ધાતુની બનેલી હોય. પ્લાસ્ટિકની ચમચી તો કે ના, અવાહક. એલ્યુમિનિયમ તાર હા, સુવાહક. અને એબોનાઇટ ના, અવાહક છે. ચાલો, આ પ્રયોગો ઉપરથી આપણે નિર્ણય શું મળે? તો કે ચાવી, સેફ્ટી પિન અને એલ્યુમિનિયમનો તાર વિદ્યુત સુવાહક છે, જ્યારે બાકીની વસ્તુમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી, તેથી તે અવાહક છે. ચાલો, પછી બીજો છે, સાદો વિદ્યુત પરિપથ તૈયાર કરી તેની આકૃતિ સમજ આપો. એટલે આકૃતિ તમારે દોરવાની, ધન અને ઋણને છે એ બલ્બના છેડા સાથે જોડવાના, બલ્બ પ્રકાશિત થશે. ચાલો, અહીં વિદ્યુત કોષના બંને છેડા વાયર મારફતે બલ્બના બંને છેડા સાથે જોડવાથી તૈયાર થતા પરિપથને સાદો વિદ્યુત પરિપથ કહે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત કોષના ધન અને ઋણ છેડાને આકૃતિમાં દર્શાવ્યા મુજબ બલ્બ સાથે વાયર દ્વારા જોડવામાં આવે છે. ત્યારબાદ વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી બલ્બ પ્રકાશિત થાય છે. ચાલો, એના પછી પ્રવૃત્તિ આપેલી છે, વિદ્યુત પરિપથમાં વિદ્યુત સ્વિચની રચના કરવી. સાધન સામગ્રીમાં આપણે જોઈશે બે ડ્રોઈંગ પિન, સેફ્ટી પિન અને બે વાયર. ચાલો, સેફ્ટી પિનની રિંગમાં એક ડ્રોઈંગ પિન ભરાવી થર્મોકોલની શીટ પર ચોંટાડી દો. બીજું, ખાતરી કરો કે સેફ્ટી પિન સરળતાથી ફરી શકે છે. ત્રીજું, હવે બીજી બાજુ ડ્રોઈંગ પિનને થર્મોકોલ શીટ પર એવી રીતે લગાવો કે સેફ્ટી પિનનો સ્વતંત્ર છેડો તેને સ્પર્શ કરે નહીં. ચોથું, તમારી સ્વિચ તૈયાર છે. પાંચમો મુદ્દો, હવે વિદ્યુત બલ્બ તથા સ્વિચને બાજુમાં દર્શાવ્યા મુજબ જોડીને પરિપથ બનાવો. સેફ્ટી પિનને ફેરવો કે જેથી સ્વતંત્ર છેડો ડ્રોઈંગ પિનને અટકે. ચાલો, અવલોકનને નિર્ણય. આમાંથી આપણને શું અવલોકન? જ્યારે સેફ્ટી પિન બંને ડ્રોઈંગ પિનને અટકે છે ત્યારે સ્વિચ ઓન સ્થિતિમાં હોય છે અને જ્યારે સેફ્ટી પિનને ડ્રોઈંગ પિનથી દૂર કરાય છે ત્યારે સ્વિચ ઓફની સ્થિતિ સર્જાય છે. નિર્ણય: સ્વિચનો ઉપયોગ ઉપકરણો ચાલુ કે બંધ કરવા માટે થાય છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.